આજે વાત કરીશું એડ વિડીયો એલિમેન્ટ્સ. તે માટે સૌથી પહેલા import video files in presentation. તે માટે પાવર પોઈન્ટને શરૂ કરીશું, જ્યાં insert video, video from files, પરંતુ તે માટે વિડીયો ફાઇલ હોવી જરૂરી છે. જો કોઈ વિડીયો ફાઇલ ન હોય તો ઓપન કરીશું યુટ્યુબ, જ્યાં ચેનલનું નામ COPA Experts. આ ચેનલમાં ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તેમાંથી કોઈ વિડીયો અથવા તો ડાઉનલોડ જલ્દી થાય તે માટે કોઈ શોર્ટ્સ ઓપન કરીશું. તે શોર્ટ્સના એડ્રેસ બારમાં યુટ્યુબની અગાઉ યુટ્યુબ પહેલા આપીશું એસ એસ અને એન્ટર, જેથી આ શોર્ટ્સને તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ પર ક્લિક કરીશું, જ્યાં કોઈ પણ ફોર્મેટ તમે લઈ શકો છો. જ્યાં ડાઉનલોડ સિલેક્ટ કરીશું, જેથી તે શોર્ટ્સ ડાઉનલોડ થઈ ગયેલ છે. તેને ડ્રેગ કરીને લાવીશું પ્રેઝન્ટેશનમાં. તો અહીંયા તમે એરર મેસેજ જોઈ શકો છો, PowerPoint can not insert a video file, અને ત્યાં છે એપલ ક્વિક ટાઈમ પ્લેયર. મતલબ આ સોફ્ટવેર પ્લેયર હોવું જરૂરી છે જો વિડીયો ફાઇલ પ્રેઝન્ટેશનમાં પ્લે કરવી હોય તો. તો તે માટે આવીશું ગૂગલમાં, ટાઈપ કરીશું download quick time player for Windows. સૌથી પહેલી લિંક ઓપન કરીશું. અહીંયા તમે ડાઉનલોડનું બટન જોઈ શકો છો, જેથી તે સોફ્ટવેર ડાઉનલોડ થશે. ડાઉનલોડ થાય ત્યાર પછી તેને ઓપન કરીશું અથવા ક્લિક કરીશું, જેથી તે રન થશે. આ વિન્ડોને મિનિમાઇઝ કરીશું. સોફ્ટવેર ઇન્સ્ટોલ માટે નેક્સ્ટ, નેક્સ્ટ, યસ અને આ પ્રકારે છેલ્લે ફિનિશ આવે ત્યાં સુધી નેક્સ્ટ આપતા રહીશું. ફિનિશ. સોફ્ટવેરને બંધ કરીશું.
પાવર પોઈન્ટને ફરી શરૂ કરીશું અને હવે ઇન્સર્ટ વિડીયો ફ્રોમ ફાઇલ, જ્યાં ડાઉનલોડ અને આપણે જે ડાઉનલોડ કરેલ તે વિડીયોને ઇન્સર્ટ કરાવીશું. થોડા સમયમાં તે વિડીયો ફાઇલ અહીંયા તમને જોવા મળશે. તો આ પ્રકારે વિડીયો ફાઇલ પ્રેઝન્ટેશનમાં લઈ શકાય છે. Resize video to fit slide, તે માટે વિડીયોને મુવમેન્ટ આપી શકો છો. આ સિવાય તેની સાઇઝમાં પણ તમે ફેરફાર કરી શકો છો અને સ્લાઇડના જે ભાગમાં વિડીયોને જેટલી સાઇઝમાં સેટ કરવું હોય તેટલું તમે સેટ કરી શકો છો. તેમજ તેની સામેની સાઈડ પણ લઈ જઈ શકાય છે.
આરજે ફોર્ટી ફાઈવ અને આરજે ઇલેવન આ બંને કેબલને
જેમાં સિલેક્ટ કરીને ફોર્મેટ, ફોર્મેટમાં સૌથી પહેલા પ્લે
આરજે ફોર્ટી ફાઈવ અને આરજે ઇલેવન આ બંને કેબલને
અને ત્યાંથી જ તેને પોઝ આપી શકાય છે. કરેક્શન, દેખાવમાં તમે કરેક્શન આપી શકો છો. આ સિવાય કલર બ્લેક એન્ડ વ્હાઇટ અથવા તો જે કલર છે તે જ રહેવા દઈશું. વિડીયો સ્ટાઇલ, આપેલ કોઈપણ સ્ટાઇલ ચેક કરીને જે યોગ્ય લાગે તે સ્ટાઇલને રાખીશું. વિડીયો શેપ, શેપમાં પણ તમે ફેરફાર કરી શકો છો અને તે સ્ટેપ શેપમાં તમને વિડીયો જોવા મળશે. આ સિવાય વિડીયો બોર્ડર, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ સિવાય વિડીયો ઇફેક્ટ, જેમાં થ્રીડી ઇફેક્ટ પણ તમે લઈ શકો છો. આ સિવાય ક્રોપ, જેથી ફાઇલની સાઇઝમાં તમે ક્રોપ પણ આપી શકો છો. અંતે કોન્ફિગર વિડીયો પ્લેબેક ઓપ્શન્સ, જેમાં સિલેક્ટ કરતા પ્લેબેક ઓપ્શનમાં સૌથી પહેલા પ્લે, જેથી વિડીયો પ્લે થશે
આરજે ફોર્ટી ફાઈવ અને આરજે ઇલેવન આ બંને કેબલને
અને ત્યાંથી જ પોઝ આપી શકો છો. એડ બુકમાર્ક, જેથી આ પ્રકારનો બુકમાર્ક પોઈન્ટ તમને જોવા મળશે. બીજો બુકમાર્ક પણ આપી શકાય છે અને જો જરૂર ના હોય
કરી શકો છો.
તો આપેલ બુકમાર્કને સિલેક્ટ કરીને તેને રિમૂવ પણ કરી શકો છો.
હાલ પંચાવન સેકન્ડ અંદાજે વિડીયો સાઇઝ છે. ટ્રીમ વિડીયો, જેના દ્વારા વિડીયોને કટ કરીને સાઇઝમાં નાનો કરી શકો છો. તો તે માટે એવરેજ પચાસ સેકન્ડનો વિડીયો રાખીશું. ઓકે આપતા સાઇઝમાં ફેરફાર થઈ ગયેલ છે. આ સિવાય ફેડ ઇન અને ફેડ આઉટ, જે પ્રકારે ઓડિયો ફાઇલમાં ફેડ ઇન અને ફેડ આઉટ ઇફેક્ટ જોવા મળે છે, તે જ ઇફેક્ટ વિડીયોમાં પણ તમને શરૂઆતમાં જોવા મળશે, તેમજ વિડીયોના અંતે પણ તે જ ઇફેક્ટ જોવા મળશે.
ચેક કરી શકાય છે કે કેબલ એક જ ક્રમમાં થશે.
ફરી જોઈશું.
આ કેબલ ટેસ્ટરમાં
વોલ્યુમ મ્યુટ, આ સિવાય લો,
માટે આરજે ફોર્ટી ફાઈવના બે કનેક્શન, આ સિવાય આરજે ઇલેવન અને બીજો પોઈન્ટ આપેલ છે.
મીડિયમ અને હાઈ યોગ્ય લાગે તે સેટ કરીશું.
આ ભાગને કરીને જરૂરિયાત મુજબ
ઓન ક્લિક ઓટોમેટિકલી, ઓટોમેટિકલી જ્યાં પ્રેઝન્ટેશન શરૂ થતાં જ વિડીયો ઓટોમેટિક પ્લે થશે. એફ ફાઈવ પ્રેસ કરીશું, જેથી વિડીયો બાય ડિફોલ્ટ શરૂ થાય છે.
ચેક કરી શકાય છે કે કેબલ
આ સિવાય ઓન ક્લિક, જેથી બટન ક્લિક દ્વારા વિડીયોને પ્લે કરવું પડશે, ઓટોમેટિક શરૂ થશે નહીં.
આ કેબલ ટેસ્ટરમાં ચેક કરી શકાય છે કે કેબલ
પ્લે ફૂલ સ્ક્રીન, જેથી ફૂલ સ્ક્રીનમાં તેને જોઈ શકાય છે. આ સિવાય hide while not playing, play ના થતું હોય ત્યારે સ્ક્રીન પર જોવા મળશે નહીં. લૂપ અન્ટિલ સ્ટોપ્ડ, જેનો અર્થ
આ કેબલ ટેસ્ટરમાં એક જ થશે.
પૂર્ણ થતા ફરીથી વિડીયો પ્લે થશે.
આ કેબલ ટેસ્ટરમાં ચેક કરી શકાય છે
આ પ્રકારે લૂપમાં વિડીયો ફર્યા જ કરશે.
કેબલને આ કેબલ ટેસ્ટરમાં.
આ સિવાય રિવાઇન્ડ આફ્ટર પ્લેઇંગ, જેનો અર્થ વિડીયો પૂરું થતાં તે સ્ટોપ થશે, તે ઓટોમેટિકલી ફરીથી પ્લે થશે નહીં. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.